Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું dhoran દસ ganit. એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર ચાર, દ્વિઘાત સમીકરણ. આપણો ટોપિક શું હતો? દ્વિઘાત સમીકરણના બીજ અથવા તો એના ઉકેલ શોધવાના અવયવ પાડીને. ઓકે, આના પહેલાના લેક્ચરની અંદર આપણે ત્રણ ઉદાહરણના કમ્પ્લીટ કર્યા હતા અને ત્રણ ઉદાહરણના એકદમ ડિટેલમાં જોયું હતું કે કોઈ પણ સમીકરણ આપેલું હોય તો એના બીજ અથવા તો ઉકેલ કેવી રીતના શોધવા અવયવ પાડીને. ઓકે, આજનો આપણો ટોપિક એનો જ છે, પણ આજના લેક્ચરની અંદર આપણે આગળના બીજા બધા દાખલાને શું કરીશું? સોલ્વ કરીશું. સ્વાધ્યાયના દાખલાને શું કરીશું? સોલ્વ કરીશું. આપણો મેન હેતુ શું છે? વધારાના વધારે દાખલાને શું કરવું? સોલ્વ કરવું. અને વધારાના વધારે જેટલા પણ દાખલા સોલ્વ કરીએ એ બધે બધા જો ચોપડીના હોય તો આપણા માટે સારું જ છે, કારણ કે ચોપડી બહારનું કશું જવાનું નથી. તો જેટલા પણ દાખલા સોલ્વ કરીએ બધા દાખલા ચોપડીના સોલ્વ કરીએ. ઓકે, સો આજના વિડીયોની અંદર સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના દાખલા નંબર એકની અંદર આપણને પાંચ દાખલા આપેલા છે, એના આપણે શું કરીશું? સોલ્વ કરીશું, એના ઉકેલ શોધીશું, બીજ શોધીશું, અવયવ પાડીને. ઓકે, હવે હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે જો તમે આના પહેલાનો વીડિયો ના જોયો હોય કે કેવી રીતના બીજ થતો ઉકેલ શોધવા અવયવ પાડીને ઉદાહરણવાળો વીડિયો, તો એ વીડિયો તમે જોઈ લેજો. કારણ કે જો તમે ડાયરેક્ટ આના ઉપર જમ્પ માર્યો હશે, કૂદકો માર્યો હશે, તો હું તમને ગેરંટીથી કહીશ અથવા તો નવ્વાણું ટકા તો ગેરંટીથી જ કહીશ કે તમને આની અંદર ઓછી ખબર પડશે. શા માટે? કારણ કે આગળના વિડીયોની અંદર મેં તમને એકદમ ડિટેલમાં શીખવાડ્યું હતું. આવા નાનામાં નાની વાત આની અંદર હું કહેવા બેસીશ નહીં. ઓકે, શા માટે? કારણ કે જો ડિટેલમાં શીખવાડેલું હોય તો ફરી આપણે એને રિપીટ કરવાની કોઈ જરૂર હોતી નથી. ઓકે, બાકી તમારો કોઈ ડાઉટ હોય આગળના લેક્ચરની અંદર તો બિંદાસ કમેન્ટ કરજો. ઓકે, આપણે સ્ટાર્ટ કરીએ પહેલો દાખલો. પહેલા દાખલાની અંદર આપણને સમીકરણ શું આપેલું છે? તો આપણને કીધું છે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર ઝીરો. ઓકે, જો તમારો પહેલો વીડિયો જોવો હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ઓકે, બાકી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. જો તમારું મગજ થોડુંક પણ પાવરફુલ હશે તો તમે આના જ એકદમ સરળતાથી સમજી શકશો કે કેવી રીતના આવા દાખલાને સોલ્વ કરવા. ઓકે, તો આના આપણે શું કરીએ? પહેલા નંબરની અંદર અવયવ પાડીએ, એના પછી એના બીજ ઉકેલ શોધીએ. ઓકે, તો આના અવયવ કેવી રીતના પાડવા? અવયવ પાડવા માટેનો નિયમ શું? તો કે એક્સ સ્ક્વેરનો સહગુણક અને અચળ પદ બંનેનો ગુણાકાર, એનો સરવાળો અથવા તો બાદબાકી કોના જેટલો જવો જોઈએ? તો કે એક્સના સહગુણક જેટલો. અહીંયા અચળ પદ દસ, એક્સ સ્ક્વેરનો સહગુણક એક, ચિહ્ન જોવાનું નહીં, દસ એકા થશે દસ. તો દસના એવા બે ભાગ પાડવાના કે જેનું દસનું ચિહ્ન કયું? માઇનસ, કે જેની માઇનસ મતલબ જેની બાદબાકી કેટલી થતી હોવી જોઈએ? એક્સનો સહગુણક ત્રણ, કે જેની બાદબાકી ત્રણ થતી હોવી જોઈએ. દસના એવા બે ભાગ પાડવાના કે જેની બાદબાકી ત્રણ થાય. કયા બે ભાગ પડશે દસના? તમે જાતે કહો. દસના અવયવ પાડીએ તો પહેલો અવયવ પડે બે, બીજો અવયવ પડે પાંચ, તો એક જ ભાગ પડે એના પાંચ દુ દસ, તો પાંચ દુ દસ, પાંચ દુ દસ થઈ જશે અને પાંચમાંથી બે જશે તો આપણને ત્રણ પણ મળી જશે. હવે વધ્યું શું? પાંચ અને બેનું સેટિંગ કરવાનું અને ચિહ્નોનું સેટિંગ કરવાનું. તો કે તેથી એક્સ સ્ક્વેર વાળું પદ એમના એમ, માઇનસ દસ બરાબર ઝીરો. હવે એક્સનું સેટિંગ કયા બે ભાગ પડશે? ત્રણના બે ભાગ પડ્યા, પાંચ અને બે, તો લખીશું અહીંયા આગળ પાંચ એક્સ અને અહીંયા આગળ બીજા લખીશું બે એક્સ. હવે રહ્યું ચિહ્નોનું સેટિંગ, બાદ બાકી કરવાની છે અને બાદ બાકીનો નિયમ શું છે? એકનું ચિહ્ન પ્લસ હોવું જોઈએ, એકનું ચિહ્ન માઇનસ હોવું જોઈએ. કોનું ચિહ્ન પ્લસ રહેશે, કોનું ચિહ્ન માઇનસ રહેશે એ કોના ઉપર આધાર છે?
ત્રણ એક્સ ઉપર. જો ત્રણ એક્સનું ચિહ્ન કયું છે? માઇનસ, માઇનસ ત્રણ છે, મતલબ મોટી સંખ્યાનું ચિહ્ન શું હોવું જોઈએ? માઇનસ. પાંચ અને બે માંથી મોટી કોણ? તો કે પાંચ, તો પાંચનું ચિહ્ન માઇનસ હોવું જોઈએ, તો બીજું ઓટોમેટિક શું થઈ જશે? પ્લસ થઈ જશે. હવે તમે જાતે જોઈ લો, પાંચ દુ દસ તો થઈ ગયા અને માઇનસ પાંચ એક્સ પ્લસ બે એક્સ, માઇનસ પાંચ એક્સ પ્લસ બે એક્સ શું થશે? માઇનસ ત્રણ એક્સ આપણને મળી ગયા, માઇનસ ત્રણ એક્સ. ઓકે, હવે નિયમ શું કહેશે? તો કે પહેલા બે પદ બીજા બે પદમાંથી કોમન કાઢવાના. શું કોમન નીકળશે? જાતે કોમન કાઢો. એક્સ અહીંયા આવશે એક્સ માઇનસ પાંચ પ્લસ એમના એમ બે એક્સ માઇનસ દસ, બે અને દસમાંથી બે કોમન નીકળશે તો એક્સ એમના એમ વધશે, માઇનસ દસમાંથી બે કોમન નીકળી ગયું તો વધશે પાંચ બરાબર ઝીરો. હવાનો નિયમ તો કે જે સમાન કૌંસ હોય એ લખવાનો અને જે બીજું જે વધ્યું હોય એને કૌંસ બનાવી દેવાનો. શું વધ્યું? એક્સ વધ્યું અને બે વધ્યું, આગળ પ્લસ બી તો છે ને, તો એક્સ પ્લસ બે, એને બીજો એક આપણે શું કરી દીધો? કૌંસ બનાવી દીધો, એના બરાબર ઝીરો. ઓકે, આટલા સુધી ડન. હવે પહેલા કૌંસ બરાબર ઝીરો, બીજા કૌંસ બરાબર ઝીરો. પહેલો કૌંસ એક્સ માઇનસ પાંચ એના બરાબર ઝીરો, બીજો કૌંસ એક્સ પ્લસ બે એના બરાબર ઝીરો. તો કે તેથી એક્સ બરાબર માઇનસ પાંચ જમણી બાજુ જાય તો આપણને મળે પ્લસ પાંચ અને એક્સ પ્લસ બે બરાબર ઝીરો, અને જો પ્લસ બે જમણી બાજુ જાય તો આપણને શું મળે? માઇનસ બે. તો એક્સ બરાબર માઇનસ બે. આ શું મળી ગયું આપણને? એના બે ઉકેલ, એના બે બીજ. ઓકે, પહેલો દાખલો કમ્પ્લીટ. આપણને એક સમીકરણ આપ્યું હતું, એના આપણા ઉકેલ અથવા તો એના બીજ શોધ્યા અવયવ પાડીને. આ શું પાડ્યા આપણે? પાંચ એક્સ અને બે એક્સ પાડ્યા એના અવયવ. ઓકે, બીજો દાખલો. બીજો દાખલો એકદમ સિમ્પલ એના જેવો દાખલો છે. એક કામ કરો, two x square plus x minus છ બરાબર ઝીરો. વિડીયોને પોઝ કરો, આ દાખલો તમે જાતે ગણો અને જો ના આવડે તો વિડીયોની અંદર પાછા આવો. ઓકે, છ દુ શું થશે? બાર. બારના એવા બે ભાગ કરવાના કે જેની બાદબાકી કેટલી થાય? એક. ઓલરેડી ઉદાહરણની અંદર આવો સેમ ટુ સેમ દાખલો આવ્યો હતો કે બારના ભાગ પાડવાનો, બાદબાકી કરીએ તો એક આવે. શું જવાબ આવે? ચાર તરી બાર. ચારમાંથી એક જશે એટલા પણ, ચારમાંથી ત્રણ જશે એટલા પણ એક મળી જશે. આ દાખલાને તમે જાતે ટ્રાય કરો અને આનો જે પણ જવાબ આવે, ભલે ચોપડીની પાછળ આપેલો હોય, તમે શું કરજો? કમેન્ટ કરજો. જો તમારો કમ્પ્લીટ જવાબ આવી જાય તો એને શું કરી દેજો? કમેન્ટ કરી દેજો. ઓકે, આ દાખલો તમારા ઉપર. ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો વર્ગમૂળ વાળો, એકદમ સરળતાથી આપણે એને સમજીએ. વર્ગમૂળ બે એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ પાંચ વર્ગમૂળમાં બે બરાબર ઝીરો. આના થોડુંક ખાલી મગજ રાખીને સમજી લેજો, બાકી દાખલો એકદમ સિમ્પલ છે. હવે આની અંદર શું કરવાનું? આપણને ખબર છે કયા બેનો ગુણાકાર થશે, તો કે અચળ પદ અને એક્સ સ્ક્વેરનો સહગુણક. એક્સ સ્ક્વેરનો સહગુણક છે વર્ગમૂળમાં બે, અચળ પદ છે આપણી પાસે પાંચ વર્ગમૂળમાં બે, બંનેનો શું કરવાનો? ગુણાકાર. હવે આનો ગુણાકાર તમને ખબર હશે, જોઈ લો, પાંચ રહેશે એમના એમ, વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે, આપણને ખબર છે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે શું થાય? બે થાય. તો પાંચ દુ થઈ જશે દસ. હવે કેવી રીતના વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે દસ બે થશે એના પણ એક વખત સમજી રહી છે, એમ ના ખબર હોય. વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે. હવે આપણને ખબર છે જ્યારે બી ગુણાકાર હોય તો બંને વર્ગમૂળમાં આપણે શું લખી શકીએ? બંને વર્ગમૂળના ભેગા લખી શકીએ. મતલબ આ બે ગુણ્યા આ બે, તો બે ગુણ્યા બે, બે ગુણ્યા બે શું થશે? વર્ગમૂળમાં ચાર. વર્ગમૂળમાં ચાર મતલબ ચારનું વર્ગમૂળ કરીએ શું થાય? બે થાય. આપણે બેના ભાગ પણ પાડીએ છીએ, વર્ગમૂળમાં બે અને વર્ગમૂળમાં બે. ઓકે, તો વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે શું થશે? બે અને પાંચ એમના એમ, તો પાંચ દુ થશે દસ. તો દસના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો. સરવાળો પ્લસ ચિહ્ન, અચળ પદનું ચિહ્ન પ્લસ, મતલબ સરવાળો, કે જેનો સરવાળો કેટલો થતો હોવો જોઈએ? સાત તો હોવો જોઈએ. પતી ગયો. એકદમ નાનો નાનો ઝીણ કીડી જેવો દાખલો. તો ખાલી ગુણાકારની અંદર શું આપ્યું? તો આપણને એક ટ્રીક આપી હતી. બાકી એકદમ સિમ્પલ દાખલો. દસના એવા બે ભાગ પાડો ને કે જેનો સરવાળો સાત થાય. પાંચ દુ દસ. એકદમ સરળતાથી લખીએ. વર્ગમૂળ બે એક્સ સ્ક્વેર, પછી આ પ્લસ પાંચ વર્ગમૂળ બે બરાબર ઝીરો. સાત એક્સના ભાગ કયા પડ્યા? પાંચ અને બે. બધું જ ચિહ્ન પ્લસ છે, મતલબ કોઈ જ માથાકૂટ નહીં. પાંચ એક્સ એ પણ પ્લસ, બે એક્સ એ પણ પ્લસ, તો પાંચ એક્સ પ્લસ બે એક્સ શું થઈ જશે? સાત એક્સ. અને પાંચ દુ દસ, અને આ બે સંખ્યાનો ગુણાકાર પણ આપણને શું મળી ગયો? દસ મળી ગયો. ઓકે, આટલા સુધી ડન. હવે શું કરવાનું? પહેલા બે પદ, બીજા બે પદ, બંનેમાંથી કોમન કાઢવાના. તેથી અહીંયાથી વર્ગમૂળમાં બે અને પાંચનો કોઈ જ મેળ ખાતો નથી, એમાંથી કંઈ કોમન નહીં નીકળે. તો એક્સ સ્ક્વેર અને એક્સમાંથી એક્સ કોમન નીકળશે. તો જો અહીંયાથી એક્સ સ્ક્વેરમાંથી એક્સ નીકળી જાય તો એક વખત એક્સ વધશે અને વર્ગમૂળમાં બે વધશે. પછી પ્લસ પાંચ એક્સમાંથી જો એક્સ નીકળી જાય તો આપણી પાસે પાંચ વધે. પ્લસ અહીંયા ધ્યાનથી જુઓ, અહીંયા બે એક્સ પ્લસ પાંચ વર્ગમૂળ બે, અહીંયા વચ્ચે થોડી જગ્યા રહી ગઈ છે, તમે જગ્યા ના રાખતા, ભૂલથી રહી ગઈ. ઓકે, તો વર્ગમૂળ બે એક્સ પ્લસ પાંચ વર્ગમૂળ બે, આપણી પાસે કઈ કઈ સંખ્યા છે? એક સો બે અને એક સો પાંચ વર્ગમૂળ બે. આમના આપણે અલગ રીતના લખવો તો વર્ગમૂળમાં બે વર્ગમૂળમાં બે લખી શકાય અને પાંચના આપણે એમના એમ લખીએ પાંચ વર્ગમૂળમાં બે. તો ધ્યાનથી જુઓ, અહીંયા વર્ગમૂળમાં બે પણ આવ્યા, અહીંયા પણ વર્ગમૂળમાં બે આવ્યા, તો બંનેમાંથી આપણે વર્ગમૂળમાં બેના શું લઈ શકીએ? કોમન લઈ શકીએ. ઓકે, હવે જો બેની અંદરથી વર્ગમૂળમાં બેના કોમન લે, બેમાંથી વર્ગમૂળ બે કોમન લઈ લે તો શું વધ્યું? વર્ગમૂળ બે. ઓકે, એક્સ તો એમને એમ જ રહેશે, વચ્ચેના પ્લસ પણ એમને એમ. પાંચ વર્ગમૂળમાં બેમાંથી આપણે વર્ગમૂળ બે કોમન લઈ લીધા તો આપણી પાસે શું વધ્યું? તો કે પાંચ એના બરાબર ઝીરો. તેથી આપણી પાસે જે સમાન કૌંસ હોય એ લખી દેવાનો, વર્ગમૂળ બે એક્સ પ્લસ પાંચ. બીજા નંબરની અંદર શું કરવાનું? જે વધ્યું એના કૌંસ બનાવી દેવાનો. શું વધ્યું અહીંયા? એક્સ વધ્યું પ્લસ વર્ગમૂળ બે વધ્યું, એના કૌંસ બનાવી દીધું, એના બરાબર ઝીરો. તો કે તેથી પહેલા કૌંસ બરાબર ઝીરો અને બીજો કૌંસ શું હોય? એક્સ પ્લસ વર્ગમૂળ બે બરાબર ઝીરો. તો કે તેથી એક્સ બરાબર શું મળશે? પ્લસ વર્ગમૂળ બે જમણી બાજુ જાય તો માઇનસ વર્ગમૂળમાં બે. ઓકે, આપણને પહેલું વર્ગમૂળ મળ્યું, પહેલું એનું બીજ મળ્યું, ઉકેલ મળ્યો. તેથી અહીંયા એક્સના કરતા બનાવવા હોય તો વર્ગમૂળ બે એક્સ બરાબર પ્લસ પાંચ જમણી બાજુ જશે તો માઇનસ પાંચ, તો એક્સ બરાબર શું છે? માઇનસ પાંચ એમના એમ, અને વર્ગમૂળમાં બે શું આવશે એની નીચે, તો માઇનસ પાંચ ભાગ્યા વર્ગમૂળમાં બે શું આવી ગયો એનો જવાબ. તો બીજો દાખલો અહીંયા આગળ ડન, સોરી ત્રીજો દાખલો, બીજો દાખલો તમે જાતે કમેન્ટ કરજો. ત્રીજો દાખલો અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો એકદમ સરળતાથી. હજી આપણી પાસે બીજા બે દાખલા છે, એકદમ સિમ્પલ છે, ધ્યાનથી તમને સમજાવી દઉં, તમને એકદમ સરળતાથી ખબર પડી જશે. નેક્સ્ટ આપણે કયો દાખલો જોઈએ? ચોથો દાખલો. ચોથો દાખલાની આપણને આપણને શું આપ્યું છે? કશું નહીં, એક ભાગ્યા આઠ નાટક ખોટા કર્યા આપણને લલચાવા માટે. શું કરવાનું? આઠના સરળતાથી ખસાડી દેવાનું. કેવી રીતના? તો આરે આઠના આપણે જો આખાના નીચે આઠ લખવા હોય તો મતલબ આપણે શું કર્યું? એનો લસા લીધો. હવે લસા લેવા માટે આપણે શું કરવું પડે? જો અહીંયા આગળ આઠ હોય તો અહીંયા પણ આઠ વડે ગુણવા પડે, અહીંયા પણ આઠ વડે ગુણવા પડે. તો આપણે શું કરી શકીએ? આખાના નીચે આઠ લખી શકાય, કે જેને આપણે શું કહેવાય? આઠ લસા લીધો. ઓકે, તો આઠના આપણે આના જોડે ગુણ દઈએ તો શું થશે? ચાર આઠ દુ સોળ, એક્સ સ્ક્વેર એમના એમ, માઇનસ પણ એમના એમ. આઠ આના જોડે ગુણાશે એક્સ જોડે, આગળ એક્સના આગળ કશું નથી, મતલબ એક છે, તો આઠ એકા થશે આઠ અને એક્સ એકના નીચે તો ઓલરેડી આઠ છે જ, તો એના કોઈ જ ફેર કરવાનો નહીં. તેથી હવે શું કરવાનું? આ નીચે ભાગાકાર છે, જમણી બાજુ લઈ જઈએ તો શેમાં આવી જશે? ગુણાકારમાં. અને ગુણાકારમાં જઈને શું થશે? ઝીરો ગુણ્યા આઠ મતલબ ઝીરો. ઓકે, તો સોળ એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ એક બરાબર ઝીરો. આ રહ્યું આપણને શું મળી ગયું? આપણું સમીકરણ. હવે આ સમીકરણના શું કરવાનું? સોલ્વ કરવાનું. કેવી રીતના? અવયવ પાડીને. હવે અવયવ કેવી રીતના પાડવા? તો અત્યાર સુધી શું કર્યું આપણે? અવયવ પાડ્યા. તમે જાતે આના અવયવ પાડો, વિડીયોને પોઝ કરો અને અવયવ પાડો. ના ફાવે તો વિડીયોની અંદર પાછા આવો. શું કરવાનું? સોળ એકા સોળ, સોળના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો માઇનસ આઠ, માઇનસ ભૂલી જઈએ તો એનો સરવાળો આઠ થતો હોવો જોઈએ. ચોગું ચોગું સોળ, ચાર ને ચાર આઠ થઈ જશે. તેથી સોળ એક્સ સ્ક્વેર એમના એમ plus one equals to zero minus આઠ એક્સના ભાગ કયા પડશે? ચાર એક્સ અને ચાર એક્સ. હવે ચિહ્નનું સેટિંગ કરવાનું, સરવાળો કરવાનો છે, એક ચિહ્ન માઇનસ રાખવાનું છે, તો બંને બંને આપણે માઇનસ રાખીએ તો જ સરવાળો થાય. ઓકે, જો બંને પ્લસ રાખીએ તો પણ સરવાળો તો થાય, પણ માઇનસ ચિહ્ન ના આવે. ઓકે, તો બે પદ પહેલા, બે પદ બીજામાંથી કોમન, આમાંથી શું કોમન નીકળશે? બંને સોળ અને ચારમાંથી ચાર, એક્સ સ્ક્વેર એક્સમાંથી એક્સ કોમન નીકળશે, સોળમાંથી ચાર નીકળે તો ચાર, એક્સ સ્ક્વેરમાંથી એક્સ નીકળે તો એક્સ. અહીંયાથી આખી આખા ચાર એક્સ નીકળી ગયા તો શું? કશું ના વધ્યું, મતલબ એક વધ્યું. અહીંયા માઇનસ એમને એમ, કશું કોમન નીકળે? નો, એક. તો ચાર એક્સ પ્લસ એક, ચાર એક્સ માઇનસ એક. શા માટે? કારણ કે જો બાર માઇનસ હોય તો અંદરનું ચિહ્ન ચેન્જ થઈ જાય. બાર માઇનસ હતો અહીંયા આગળ, તો અહીંયા પ્લસનું શું થઈ ગયું? માઇનસ થઈ ગયું. ઓકે, એના બરાબર ઝીરો. હવે જે સમાન કૌંસ હોય એને લખી દેવાનું ચાર એક્સ માઇનસ એક અને બીજા નંબરની શું વધ્યું? ચાર એક્સ માઇનસ એક. તો કે ચાર એક્સ માઇનસ એક, બંને કૌંસ હવે તો આપણને સમાન જ મળ્યા. અને આગળના વિડીયોની અંદર શીખવાડ્યું શું કરવાનું? કશું નહીં, જે આગળ કરતા હતા એ જ. પહેલા કૌંસ બરાબર ઝીરો, બીજા નંબરની અંદર ચાર એક્સ માઇનસ એક, બીજા કૌંસ બરાબર ઝીરો. તો ચાર એક્સ બરાબર માઇનસ એક જમણી બાજુ છે તો પ્લસ એક, તો એક્સ બરાબર શું મળશે? એક ભાગ્યા ચાર. એવી રીતના અહીંયા પણ શું મળશે? એક્સ બરાબર એક ભાગ્યા ચાર. હવે આના આપણે શું કરી શકીએ? ચાર એક્સ માઇનસ એક એનો સ્ક્વેર કરીને લખી શકીએ, કારણ કે જો એ ઇન્ટુ એ મતલબ એ ગુણ્યા એ હોય તો એને આપણે એ સ્ક્વેર લખીએ, તો આના આપણે ચાર એક્સ માઇનસ એકનો સ્ક્વેર બરાબર ઝીરો લખી શકાય. હવે જો એનો સ્ક્વેર બરાબર ઝીરો હોય તો વર્ગ એનો જે સ્ક્વેર રહ્યો મતલબ જે એનો વર્ગ રહ્યો એને આપણે કાઢવો જ પડશે. અને જો આ બાજુથી વર્ગ કાઢીએ તો આ બાજુ વર્ગમૂળ આવે, વર્ગમૂળ ક્યાં આવશે? ઝીરોના જોડે. વર્ગમૂળમાં ઝીરો એટલે ઓલરેડી ઝીરો જ થવાનું. તો મતલબ ચાર એક્સ માઇનસ એક એનો વર્ગ બરાબર ઝીરો, ચાર એક્સ માઇનસ એક બરાબર ઝીરો, તો ચાર એક્સ બરાબર એક અને એક્સ બરાબર એક ભાગ્યા ચાર, એનો એ જ આપણને જવાબ મળવાનો છે. ઓકે, ચોથો દાખલો એકદમ સરળતાથી તમને ખબર પડી ગઈ હશે. પાંચમો દાખલો જોઈએ, એ પણ એકદમ સિમ્પલ દાખલો. સો એક્સ સ્ક્વેર માઇનસ વીસ એક્સ પ્લસ એક બરાબર ઝીરો, આના અવયવો પાડવાના છે. પહેલા નંબરની અંદર કયો ગુણાકાર થશે? સો એકા થશે સો. સોના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો કેટલો થતો હોવો જોઈએ? વીસ. જાતે વિચારો કયા ભાગ પડશે સોના કે જેનો સરવાળો વીસ થાય? એકદમ સિમ્પલ, દસે દાન સો. દસે દાન સો પણ થઈ ગયા. દસ, દસ અને દસ પ્લસ દસ શું થઈ જશે? વીસ થઈ જશે. આ દાખલાને પણ શું કરું હું? તમારા ઉપર છોડું છું. એકદમ સિમ્પલ દાખલો, મેં તમને ભાગ પણ પાડીને આપી દીધા. હવે આના કેવી રીતના અવયવ સ્વરૂપે લખવા અને જવાબ લાવવો, એના ઉકેલ શોધવા, એ તમારે શું કરવાનું? કમેન્ટ કરવાનું. પાછળ ચોપડીની પાછળ જો ઓલરેડી બધાના જવાબ આપેલા જ છે. હવે જવાબ તમે જોઈને કમેન્ટ કરો કે એમને એમ કરો એ તમારા ઉપર છે, બરાબર? બાકી બોર્ડની પરીક્ષા તમારે આપવાની છે. આજના વિડીયોની અંદર અહીંયા સુધી ત્રીજો દાખલો અને પાંચમો દાખલો બંનેનો જવાબ આવી જાય એટલા કમેન્ટ કરી દેજો, ઓકે? અને જો ના ફાવે તો પણ બિંદાસ કમેન્ટ કરજો. જો નહીં ફાવે તો પણ સ્પેસિફિક એનો વીડિયો બનાવીને હું મૂકી દઈશ કે જેથી તમને કોઈ તકલીફ ના પડે, ઓકે? આજના વિડીયોની અંદર અહીંયા સુધી. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે શું કરવાનું છે? વિવેચકનું સૂત્ર સમજવાનું છે અને કોઈ પણ દાખલો આપેલો હોય એનો વિવેચક કેવી રીતના શોધવો અને વિવેચક ઉપરથી એનું બીજનું સ્વરૂપ પણ નક્કી કરવાનું આવે છે કે એના કેટલા ઉકેલ હશે, બી એના બીજ વાસ્તવિક હશે કે નહીં હોય, એ રહ્યું નેક્સ્ટ લેક્ચરની અંદર, ઓકે? આજના વિડીયોમાં અહીંયા સુધી. બે દાખલા જાતે ગણજો, જવાબ આવે તો કમેન્ટ કરજો, જો ના ફાવે તો પણ કમેન્ટ કરજો, એના પણ આપણે શું કરી દઈશું? સોલ્વ કરી દઈશું, ઓકે? આજના વિડીયોમાં અહીંયા સુધી. અને આગળ બોર્ડના ઘણા બધા વીડિયો આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં એક ઘંટડી દેખાતી હશે, ક્લિક કરી દો કે જેથી ફટાફટ તમને નોટિફિકેશન મળતી જાય, તમે તૈયારી કરતા જાઓ અને ગણિતની અંદર બિલકુલ બી પાછા ના પડો, ઓકે? બાકી તમારા આખી જ ગણિતની ચોપડીની અંદર કોઈ પણ ક્યાંય પણ નાનામાં નાના ટોપિકમાં, દાખલામાં, સ્વાધ્યાયમાં, ચોપડીમાં, આખા ચેપ્ટરમાં ક્યાંય પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એનો પણ આપણે સ્પેસિફિક વીડિયો બનાવીને તમને મૂકી દઈશું. બોર્ડ એક્ઝામ માટે બિલકુલ બી કચાશ ના રાખતા. હજુ આપણી પાસે એક દોઢ બે મહિનો છે, બિંદાસ ઘસી દેજો, કોઈ પણ ચિંતા કર્યા વગર મહેનત કરી દેજો, સારામાં સારું રિઝલ્ટ આપણને મળી જશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.